બધા કે કલી ક્યારે વ્યાપી જાય? માણસ પોતાના માટે જ જીવે ત્યારે સમજવાનું કે કલી છે, અને માણસ બીજા માટે જીવે ત્યારે સમજવાનું કે સતયુગ છે. તમને ક્યારેક એમ થાય કે હાલો આપણું થઈ ગયું સૂઈ જાય, એવો વિચાર આવે ત્યારે સમજવાનું કે કલી તમારા શરીરમાં છે. તમે બીજા માટે જીવો ત્યારે સમજવાનું કે સતયુગનો આરંભ થઈ ગયો છે શરીરમાં. નારદજી બધી જગ્યાએ તો બધા પાખંડમાં જીવતા હતા, ક્યાંય કોઈ યોગી નહીં, કોઈ સિદ્ધ નહીં, કોઈ જ્ઞાની નહીં, પેટ ભરવા માટે જીવતા હતા. એક જગ્યાએ પણ સત્સંગ નહીં. અને નારદજી સત્સંગ માટે તો પધાર્યા હતા, એટલે નારદજીને એવું થયું કે આ બધું છોડીને હું જતો રહું. નારદજી બધું છોડીને જતા હતા ત્યારે એક વખત વિચાર આવ્યો કે આ બધું છોડીને જાઓ પૃથ્વીલોકને, એમના કરતાં જ્યાં મારા ઠાકોરજીએ લીલા કરી એ સ્થાન ઉપર તો જઈ આવવા દ્યો. જ્યાં જ્યાં ભગવાનની લીલા થઈ હોય ત્યાં આજે પણ એની ઓરા હોય. આજે પણ તમે રામદેવરામાં જાઓ રામદેવજી પાસે, તો રામદેવજી જ્યોતમાં પધારી ગયા, આજે પણ તમને એની ઓરાનો અનુભવ થાય. આજે પણ તમે દ્વારકા જાઓ તો તમને જગત મંદિરમાં તમે બેસો સાંજે સાતથી આઠ, એક કલાક દ્વારકાધીશના જગત મંદિરમાં બેસો તો એવું થાય કે ભગવાન સો વર્ષ અહીં રહ્યા જ હોય એવી તમને અનુભૂતિ થાય દ્વારિકામાં. આજે પણ અયોધ્યામાં જાઓ તો સરયુ નદીના કિનારે અનુભવ થાય કે અહીંયા મારા પ્રભુ રામચંદ્રજીએ ડૂબકી લગાવી હશે. આજે પણ કુરુક્ષેત્રમાં નાસાના લોકોએ કહ્યું કે આજે પણ કુરુક્ષેત્રના મેદાનમાં અમને આજે પણ શબ્દો સંભળાય છે, એના વેવ્સ છે, ભગવાન કૃષ્ણ બોલ્યા છે. એવું નથી કે આ બધું વાસ્તવિકમાં કપોલ કલ્પિત વાર્તાઓ બનાવવામાં આવી છે. એટલે કહ્યું કે હું વૃંદાવન જાઉં, કદાચ ભગવાને ત્યાં લીલા કરી છે, ત્યાં મને શાંતિ મળે. અને ત્યાં ગયા તો ખરા અર્થમાં એને શાંતિ મળી નારદજીને. નારદજીને શાંતિ મળી, પણ નારદજીને ત્યાં બેઠા બેઠા જ અનુભવ થઈ ગયો કે આ સમયમાં અહીંયા ચોક્કસ ભક્તિ યુવાન છે. બધા ભગવાનમાં ભગવાનમાં ખૂબ પ્રેમ કરતા હતા. ભગવાનમાં પ્રેમ કરવો એનું નામ છે ભક્તિ. બધા ભગવાનને પ્રેમ કરતા હતા એ વૃંદાવનમાં, કારણ કે ભગવાને ત્યાં પ્રેમ જ વાવ્યો છે. આજે પણ કોઈ ગાડી લઈને જતું હોય ને તમને રસ્તામાંથી હટવા માટે કહે તો એમ ના કહે કે સાઈડમાં હટો, રાધે રાધે એમ ઘંટી વગાડે ને તમારે સાઈડમાં આવી જવાનું. આજે પણ વૃંદાવનની આ મહિમા છે. ભગવાને ત્યાં પ્રેમ જ આપ્યો છે, નિષ્કામ પ્રેમ. એટલે આજે પણ લોકો ત્યાંના લોકો પ્રેમી છે સૌથી વધારે. એની વાણી પણ તમને મીઠી લાગે, પ્રેમવાળી લાગે. અને ત્યાં ગયા તો એને ખબર પડી કે બધાના જીવનમાં ભક્તિ તો યુવાન છે જ, પણ બધાના જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય યુવાન નથી. આ એક કાલ્પનિક ચિત્ર બતાવવામાં આવ્યું છે અને એ ચિત્ર શું હતું કે એક યુવાન એવી ભક્તિના ખોળામાં એના બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય બે સૂતેલા છે, જાગે એમ નથી. માં યુવાન છે ને દીકરાઓ વૃદ્ધ છે. આ એક રૂપક આપવામાં આવ્યું છે નારદજીની પાસે. નારદજીએ ત્યાં જઈને અનુભવ કર્યો કે ઓહો, અમુક ગામમાં જઈને તમે અનુભવ નથી કરી શકતા કે આ ગામમાં ભક્તિ છે બધાના હૃદયમાં, પણ જ્ઞાન અને વૈરાગ્ય નથી.
હવે આપણે એમ થાય કે જ્ઞાન અને જ્ઞાન અને વૈરાગ્ય છે પણ વૃદ્ધ છે, બેભાન પડેલા છે. આપણા હૃદયમાં પણ ટંટોળો તો ખરા કે ખરેખર જ્ઞાન અને વૈરાગ્ય છે કે નહીં. આપણું જ્ઞાન છે પણ વૃદ્ધ જ્ઞાન છે. જ્ઞાન એ કહેવાય તત્વાર્થ સંબોધ જ્ઞાન. પરમાત્માના તત્વનો અર્થબોધ થઈ જાય આને જ્ઞાન કહેવાય. પરમાત્મા દરેક જગ્યાએ વસેલો છે, એવી એક જગ્યા નથી જ્યાં પરમાત્મા ન હોય. દરેકમાં પરમાત્મા જોવા એનો મતલબ જ છે જ્ઞાન થઈ ગયું, એ દરેકમાં પરમાત્મા જોવે. કોઈને લેશ માત્ર પણ હાનિ ન પહોંચાડે, સમજવાનું કે બધામાં પરમાત્મા, આને ખ્યાલ આવી ગયો, આને જ્ઞાની કહેવાય. સમાજની જેટલી પણ વસ્તુઓ છે, જેને આંખથી જોઈ છે, જેને કાનથી સાંભળી છે, એ વસ્તુને પ્રાપ્ત કરવાની ઈચ્છા જ ન થાવી, એને કહેવાય વિરાગસ્ય ભાવ વૈરાગ્ય. જે જે વસ્તુને તમે જુઓ, જે વસ્તુને સાંભળો, એનાથી તમને સમાજની ભૌતિક વસ્તુઓ પ્રત્યે તમને પ્રેમ જ ન થાય, આને કહેવાય વૈરાગ્ય. આવું વૃંદાવનમાં પણ ઘટતું હતું. એટલે ભક્તિ મહારાણીએ અંદરથી આંખ બંધ કરી નારદજી બેઠા, અંદરથી પ્રાર્થનાથી તમને અહીં શાંતિ મળી છે, પણ ખરા અર્થમાં ભક્તિ કહે કે મને સૌથી મોટું દુઃખ છે. જગતમાં બધાના હૃદયમાં ભગવાન પ્રત્યેનો ભાવ પ્રેમ છે, પણ ભગવાનને તત્વના રૂપમાં સમજે અને વૈરાગ્ય જગતની બધી વસ્તુઓ પ્રત્યે એને આસક્તિ ન રહીને ભગવાનમાં આસક્તિ દે, એવું કંઈક કરો નારદજી. તમે તો ધ્રુવને પણ જ્ઞાન આપ્યું છે, પ્રહલાદને પણ આપ્યું છે, એને ભગવાન મળી ગયા છે કે એટલું નહીં કરો. નારદજીએ બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે દેવી, હું આપને જોઈ નથી શકતો, પણ હું હું ચોક્કસ એવી પ્રાર્થના કરું કે તમારા દીકરા જ્ઞાન અને વૈરાગ્ય દરેકના જીવનમાં ઊભા થાય, દરેકના જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય આવે, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય સહિત આખા પૃથ્વી ઉપર લોકો ભક્તિ જ્ઞાન વૈરાગ્ય યુક્ત બને એવો હું પ્રયત્ન કરીશ. વેદ મંત્રો બોલ્યા છે નારદજી, વેદ મંત્રોથી પણ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં. એણે જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે પ્રતિજ્ઞા કરી લીધી કે હું ભગવાનનો દીકરો મટી જાઉં, ના હમ હરેર દાસો, હું હરિનો દાસ મટી જાઉં, જો દરેકના ઘરે ઘરે જઈને હું ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય ન જગાડું તો પ્રતિજ્ઞા કરી લીધી છે. તસ્મિન સ્થાન સ્થાપયિષ્યામિ ગેહે ગેહે જને જને, હું ઘરે ઘરે જઈને સ્થાપના ન કરાવું ભક્તિ જ્ઞાન વૈરાગ્યની. હું ચોક્કસ બહુ દાવા સાથે કહી શકું, બે હજાર ને પચાસમાં આખા વિશ્વમાં દરેક જગ્યાએ ભગવાન કૃષ્ણની ભક્તિ ન થતી હોય તો કહેજો. આ નારદજીનો સંકલ્પ છે. ખાલી આ ઇસ્કોનવાળા જ ઢોલને કરતાલ લઈને નીકળી ગયા એમ નહીં, કરતાલ લઈને નીકળી ગયા કે મંજીરા લઈને નીકળી ગયા એમ નહીં, આખું વિશ્વ બે હજાર પચાસ કદાચ આપણે બધા જીવિત હશું બે હજાર પચાસમાં લગભગ લોકોને હરે કૃષ્ણ ન કહેવું પડે તો કહેજો. આ નારદજીનો સંકલ્પ છે. દરેકના જીવનમાં ભગવાન પ્રત્યેનો ભાવ જાગશે જ.
બધા કે એમ ભગવાન પ્રત્યે ભાવ જાગે એમ કેમ કહી શકાય? આ વખતે પહેલી વખત કુંભમાં, પ્રયાગમાં પાસઠ કરોડ લોકોએ સ્નાન કર્યું. પાસઠ કરોડ. આ છે ભગવાન પ્રત્યેનો ભાવ. આ છે નારદજી નીકળી જ ગયા છે, ઘણા બધા નારદજી નીકળી ગયા છે લોકોમાં ભાવ ઊભો કરવા માટે. કથાકારો જેટલા પણ છે નારદના રૂપમાં છે, લોકોના જીવનમાં ભક્તિ યુવાન કરવા માટે, લોકોના જીવનમાં જ્ઞાનને યુવાન કરવા માટે, લોકોના જીવનમાં વૈરાગ્યને યુવાન કરવા માટે. ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આપણા જીવનમાં છે, પણ આપણા જીવનમાં ત્રણેય વૃદ્ધ છે, એને યુવાન બનાવવા માટે આ કથા છે. અને નારદજીએ પ્રતિજ્ઞા કરી કે હું ચોક્કસ, આપ મને થોડો સમય આપો. ઉપરથી આકાશવાણી થઈ કે નારદજી, જો તમારે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યને યુવાન કરવા હોય તો કોઈ સંત પાસે જાઓ, એ તમને માર્ગ બતાવશે. દરેક તીર્થમાં ગયા, જ્યાં જ્યાં તીર્થમાં જે જે સંત મળે એ સંતને પૂછે. તીર્થમ તીર્થમ વિનિષ્ક્રમ્ય, તીર્થો તીર્થોમાં જઈને જે કે ભાઈ ભક્તિના દીકરા છે જ્ઞાન અને વૈરાગ્ય, જ્ઞાન અને વૈરાગ્યને યુવાન બનાવવા હોય તો શું કરવું પડે, શું કરવું પડે? કોઈ જવાબ નહોતા આપતા. અને અંતે જવાબ ન મળ્યો ત્યારે, ક્યારેક તમને જવાબ ન મળે તમારા પ્રશ્નનો તો સાધનામાં જતા રહ્યો. સાધના કરો એટલે જવાબ મળશે. હું નાનપણમાં શોધતો તો શ્રવણના માતા પિતા, શ્રવણના માતા પિતા, શ્રવણના માતા પિતા, એનું નામ ક્યાં છે, ક્યાં છે? તમને કદાચ જવાબ ન મળે, સાધના કરો તો તમને ચોક્કસ સ્વપ્નમાં એ નામ આવી જાય. તમે આંખ બંધ કરીને બેઠા હોય અને જ્યાં એક જ એવું સ્થાન છે જ્યાં ભજન કરવું નથી પડતું, ભજન થઈ જાય છે, અને એવું સ્થાન છે બદ્રીનાથ. બદ્રીનાથમાં જાઓ તો એમનેમ સમાધિ લાગી જાય. અને આ તૈયારી કરી બદ્રીનાથ જવાની. નારદજીના મનમાં ચિંતા કે કેવી રીતે હું જ્ઞાન અને વૈરાગ્યને, મેં તો પ્રતિજ્ઞા કરી લીધી, હવે આબરૂ જશે તો મારી નહીં, મારા નાથની આબરૂ જશે. મેં મારા નાથના સોગંદ ખાધા છે, શ્રી હરિના, એટલે મારે કોઈ પણ ભોગે જ્ઞાન અને વૈરાગ્યને લોકોની વચ્ચે જીવિત મારે કરવા જ છે, યુવાન બનાવવા જ છે. બદ્રીનાથમાં તપ કરવા જતા હતા તો ચાર મુનિઓ મળ્યા, સનત કુમારો. ચારે ભાઈઓની ઓળખાણ છે, ખાલી લંગોટ પહેરેલી છે, પાંચ વર્ષના બાળક જ લાગે. ચારે ભાઈઓ એક સરખા લાગે, રૂપમાં પણ એક સરખા. અને આ ચારે ભાઈનું એક જ કામ છે, એક જ મંત્ર બોલતા હોય, હરિશરણમ હરિશરણમ હરિશરણમ. સતત જેના મુખમાં ભગવાનનું નામ છે. પાંચ જ વર્ષના બાળકો છે ચારે ચાર, અને ચારેય ભાઈઓનું કામ એક જ છે, કથા માત્ર એક જીવીન, કથાથી જ જીવે. કોઈ કથા સંભળાવવા માટે અહીંયા તમારા ગામમાં કથા ચાલતી હોય હિંડોરાણામાં, તો એ નીકળે તો ચારે ચાર ભાઈઓ પાછળ, ચારે ચાર ભાઈઓ પાછળ બેસી જાય કે જવા દ્યો ભૂદેવ, અમે કથા સાંભળીએ છીએ. અને આ હિંડોરણામાં સાંભળવા બેસી જાય ને આ હિંડોરણામાં કથા ન મળે તો કોઈ ત્રણ ભાઈઓમાંથી એક વક્તા બની જાય, ત્રણ શ્રોતા બની જાય. કથા માટે કથા વિના જીવી ન શકે, જેમ કોઈ બીડી વિના જીવી ન શકે, જો કોઈ તંબાકુ વિના જીવી ન શકે, એમ ભગવાનની કથા વિના જીવી ન શકે એને સનતકુમારો કહેવાય.
સનત કુમારો એને મળ્યા, કહ્યું કે નારદજી, ભજન વિનાના કેમ? તમારા હાથમાં તો કરતાલ હોય, ભગવાન નામ બોલતા હોય, તમારી પાસે જે પણ વીણા હોય વીણા વગાડી નારાયણ નારાયણ બોલતા હોય, આજ નારાયણ વિનાના કેમ છો? અને એમણે ત્યારે કહ્યું કે મને એક ચિંતા વ્યાપી ગઈ છે કે શું મેં આવો સંકલ્પ કર્યો છે કે એ તો કાંઈ નથી, એક કામ કરો, ભાગવતજી તમે કરો એટલે બધો જવાબ મળી જાય. નારદજી કે બધી વાત સાચી, પણ મેં એવું સાંભળ્યું છે કે વેદોનો સાર જ ભાગવતજી છે. મેં વેદોના મંત્રો બોલ્યા, એનાથી જગતમાં લોકોની અંદર જ્ઞાન અને વૈરાગ્ય જાગી ન શક્યું, તો બીજું હું શું કરું? કહ્યું કે ક્યારેક વેદોથી ન થાય, વેદોના સારથી થાય. ક્યારેક બાપથી ન થાય, દીકરાથી થાય. આ આંબો જોઈ લ્યો, આંબામાં એટલી મીઠાશ નથી, પણ એનું ફળ છે કેરી. કેરીમાં એવી મીઠાશ છે, આંબા કરતાં કેરી વધી ગઈ. દૂધ છે, એ દૂધની કિંમત કરતાં દૂધમાંથી ઉત્પન્ન થતું ઘી છે એની કિંમત વધી ગઈ છે. શેરડીના સાઠાની કિંમત કરતાં શેરડીમાંથી ઉત્પન્ન થતો રસ ને એમાંથી થતો ગોળ એની વિશેષતા વધી ગઈ છે. એટલે એમ વેદમાંથી ઉત્પન્ન થતું આ ભાગવતજી છે એની મહત્તા, ભાગવતજીમાં રસ મળશે અને રસથી ભગવાન સાથે એકાકાર થઈ શકાય. અને એકાકાર થઈ શકાય એટલે આપને અમે આ કહીએ છીએ કે ભાગવતજી, તો કે સંભળાવી દો ભાગવતજી, કે ના ના અહીંયા નહીં, ભાગવતજી સાંભળવું હોય તો હરિદ્વારમાં જવું પડે. આપણે એમ થાય કે બદ્રીનાથમાં છોડીને હરિદ્વારમાં કથા સંભળાવી, કહ્યું કે હરિદ્વારમાં સૌથી વધારે સંતો રહે છે. તમારી કથામાં પવિત્ર વ્યક્તિઓ જાજા આવી કથાની સૌથી મોટી સુગંધ છે. બધા કે કથાની બ્યુટી શું? અમારી કથા શ્રેષ્ઠ કથા ક્યારે કહેવાય? તમારી કથા શ્રેષ્ઠ અને એ ન કહેવાય કે મોટા મંડપ નાખો એ કથા શ્રેષ્ઠ નથી. તમારી કથામાં જાજા લોકો આવે એ કથા શ્રેષ્ઠ નથી. તમારી કથાની અંદર તપસ્વી લોકો, પવિત્ર લોકો જાજા આવે એ કથા સફળ. તમારા જેટલા તમારી કથાની અંદર પવિત્ર લોકો આવે, ખાસ કરીને ભગવાનનું ભજન કરતા હોય, ભગવાનનું કીર્તન કરતા હોય, એવા લોકો કથામાં આવે એ કથા સૌથી સફળ. ભલે એવા લોકો દસ જ હોય પણ દસ હજાર બરાબર છે. જે કથાના સંપૂર્ણ પ્રેમીઓ છે એવા કથાની અંદર આવે. નાના ઋષિગણે જુષ્ટમ, હરિદ્વારમાં એવા કથાના પ્રેમીઓ જાજા છે એટલે હરિદ્વારમાં કથા. બદ્રીનાથમાં સાધકો છે, સાધના કરીને બેસવાવાળા છે, કથા સાંભળવાવાળા નથી બદ્રીનાથમાં. કથા સાંભળવાવાળા તો હરિદ્વારમાં છે, એટલે હરિદ્વારમાં જાય. આપ સૌ લોકોને હરિદ્વારની વિશેષતા કહી દઉં. હરિદ્વારમાં સુષુમ્ના ચાલુ નથી કરવી પડતી, સુષુમ્ના એમનેમ ચાલુ થઈ જાય. હવે હરિદ્વાર જાઓ ત્યારે આમ નક્કી કરજો, બે નાકમાંથી શ્વાસ આવતા હશે. હરિદ્વારની આ વિશેષતા છે. હરિદ્વારમાં કથાના પ્રેમીઓ જાજા છે, એટલે હરિદ્વારમાં કથા કરી. બધા હરિદ્વાર પહોંચ્યા અને હરિદ્વારમાં આરંભ કર્યો. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ. પેલા શ્લોકનો આરંભ કર્યો ને ખાલી શ્લોકનો આરંભ કર્યો ત્યારે કોઈને બોલાવા જવા ન પડ્યા કે આવી જાઓ.
હરિદ્વારમાં નારદજી શ્રોતા બન્યા અને સનતકુમારો વક્તા બન્યા. ભૃગુ આવી ગયા સામેથી, વશિષ્ઠ આવી ગયા, ચ્યવન આવી ગયા, ગૌતમ આવી ગયા, મેધાતિથિ આવી ગયા, દેવલ આવી ગયા, દેવરાત આવી ગયા, પરશુરામ આવી ગયા, વિશ્વામિત્ર આવી ગયા, શાકલ આવી ગયા, માર્કંડેજી આવી ગયા, પીપલાદ આવી ગયા, વ્યાસ આવી ગયા, છાયાશુક, પરાશર, જાજલી, જન્નુ બધા આવી ગયા. બોલાવા જવા ન પડ્યા. એટલા તપસ્વીઓ ક્યાં ભેગા કરી શકો તમે? એટલે શ્રેષ્ઠ કથા. કથામાં આવા રસિકો આવે ને એ ભજન કરતા હોય, ભજનની સુગંધ હોય. અમે હરિદ્વારમાં એક કથા કરી હતી, સાડા સાતસો લોકો હતા, પણ બધાના હાથમાં માળા હતી. ભગવાનનું માળા કરતા કરતા કથા સાંભળતા હતા. એની બ્યુટી એટલી બધી હતી કે કથામાં ઓચિંતા એવા બધા વિચારો આવે, એટલી બધી સુંદર કથા. કથામાં સાંભળનારને આનંદ આવે, કરનારને આનંદ આવે, બધાને આનંદ આવે, કારણ કે ભજન કરનારા લોકો હતા. અને એ ભજન કરનારા લોકો હતા એટલે અહીંયા કથામાં માણસો ક્યાંથી આવી ગયા ખબર ન પડી. એવું લાગતું હતું કે અહીં બધા તીર્થો આવી ગયા, એવું લાગતું હતું બધા વન આવી ગયા, બધા ઋષિઓ આવી ગયા, વેદો આવી ગયા, એવો અનુભવ થવા માંડી ગયા ખાલી તપસ્વીઓને આવવાથી. અને એ આવવાથી હજી તો એક શ્લોક બોલાણો ત્યાં તો બધાના હૃદયમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય.